સુરત કલેક્ટરાલયે પહોંચેલા સુરતના નાસિરનગર ઝુંપડપટ્ટી ખાતે રહેતા લોકોએ ન્યાયની માંગ સાથે ઉગ્ર રજૂઆત કરી હતી. સુરત કલેક્ટરાલયે પહોંચેલા ધાસ્તીપુરા ચંદ્રશેખર આઝાદ બ્રિજ સામે આવેલા વોર્ડ નંબર 7ના નાસિરનગર ઝુંપડપટ્ટીના લોકોને વૈકલ્પિક જગ્યા આપ્યા વગર જ ભૂમાફિયાઓ દ્વારા મકાનો ખાલી કરાવી દઈ મકાનો પર બુલડોઝર ફેરવી દઈ 40 વર્ષથી વધુ સમયથી રહેતા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા પૂરી ન પાડી તથા રહેઠાણથી વંચિત કરી વળતર પણ કંઈ આપવામાં આવ્યું ન હોય, જેને લઈ ઝૂંપડાવાસીઓ દ્વારા કલેક્ટર, મુખ્યમંત્રી, મનપા કમિશનર સહિતનાઓને રજૂઆત કરી હતી.
હું એડવોકેટ એન્ડ નોટરી કયુમ કામિલ મણિયાર, લિંબાયતથી. આજે અમે સુરત શહેરના કતારગામ વિસ્તાર ખાતે આવેલ વોર્ડ નંબર 7ના નોંધ નંબર 1268 બીમાં છેલ્લા 40-45 વર્ષથી નાસિરનગરના નામે રહેઠાણ ના નાસિરનગરના નામે રહેતા લોકો, જે તમે અમારી પાછળ જોઈ શકો છો, તે બધા અહીંયા હાજર છે. જે લોકોને હાલ તેઓના મકાન તોડી પાડવામાં આવેલ છે તથા બુલડોઝર ફરાવી દેવામાં આવેલ છે અને તેની જગ્યા પર તે લોકોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવામાં આવેલ નથી તથા તે લોકોને કોઈપણ પ્રકારની નોટિસ આપવામાં આવેલ નથી તથા જે ત્યાંના સ્થાનિક ગુંડાઓ છે, અસામાજિક તત્વો છે, તે લોકોએ દાદાગીરી કરીને બળજબરીપૂર્વક તેઓ લોકોના મકાનો ખાલી કરાવી, તોડાવીને તે લોકોને ઘર વિહોણા કરી નાખેલા છે. સુરત કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવેલા છીએ કે જે નાસીનગરના રહીશો છે તે લોકોને વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવામાં આવે તથા જે જગ્યા ઉપર તેઓ લોકોના મકાન હતા તે જ જગ્યા ઉપર તેઓને ફરીથી તેઓના મકાન બંધાવી આપવામાં આવે તેવી અમારી માંગણી છે.